ગુજરાતના તમામ મહત્વના તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ લોકલ ગુજરાતને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ મહત્વના સમાચાર મળતા રહે. ખેડૂત મિત્રો, હાલના મોટા સમાચાર આવી રહ્યા છે. મફત વીજળી સ્કીમને સરકારની લીલી ઝંડી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક મળી હતી. બેઠકમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાને મંજૂરી આપવામાં આવી છે. આ યોજના હેઠળ એક કરોડ ઘરોને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. આ યોજના વિશે માહિતી આપતાં કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે કહ્યું કે જે એક કરોડ પરિવારોને ત્રણસો યુનિટ મફત વીજળી મળશે તેઓને વાર્ષિક પંદર હજાર રૂપિયાની આવક પણ થશે. આ એક ક્રાંતિકારી યોજના છે. આગળના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, રાજ્યમાં વરસાદથી થશે નુકસાન. ગુજરાતના વિવિધ જિલ્લામાં માવઠાની આગાહીથી ધરતીપુત્રોની ચિંતામાં વધારો થયો છે. આગામી એક માર્ચે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં રાજ્યમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, અમરેલી, ભાવનગર અને પોરબંદરમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારમાં ઝડપી પવન ફૂંકાશે. માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. હવે પછીના મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો. એકસો રૂપિયાની દવાથી કેન્સર મટી જશે. ટાટા ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટરોએ એક એવી ટેબ્લેટ વિકસાવી છે જે દર્દીઓમાં કેન્સરને વારંવાર થતા અટકાવી શકે છે. ડોક્ટરોનો દાવો છે કે આ ગોળીઓ મુખ્યત્વે સ્વાદુપિંડ, ફેફસાં અને મોઢાના વિસ્તારોમાં કેન્સર સામે અસરકારક છે. તેના સેવનથી દર્દીઓમાં કેન્સરની બીજી ઘટનાને રોકવામાં મદદ મળશે. ડોક્ટરોના જણાવ્યા અનુસાર એફએસએસએઆઈ તરફથી મંજૂરી મળ્યા બાદ આ ટેબ્લેટ લગભગ એકસો રૂપિયાની ખૂબ જ સસ્તું કિંમતે ઉપલબ્ધ થશે. આગળના સમાચાર જોઈએ તો મિત્રો, એનપીએસ કર્મીઓ માટે આવ્યા સારા સમાચાર. સીએમ ભૂપેન્દ્ર પટેલની સરકારે આજે રાજ્યના કર્મચારીઓને લઈ મહત્વનો નિર્ણય કર્યો છે. મોંઘવારી ભથ્થું વધારવાની સાથે સાથે મુખ્યમંત્રીશ્રીએ નવી પેન્શન યોજના એનપીએસ અન્વયે કર્મચારીઓના દસ ટકા ફાળા સામે રાજ્ય સરકારનો ફાળો ચૌદ ટકા કરવાનો નિર્ણય લીધો છે. આ ઉપરાંત સરકારે કર્મીઓને એલટીસી માટે દસ પ્રાપ્ત રજાની રોકડની ચૂકવણી સાતમા પગાર પંચના ધોરણ મુજબ કરવામાં આવશે. આજના તાજા અને મહત્વના સમાચાર જોઈએ તો મિત્રો, ખેડૂતોની સમસ્યા હલ કરવા ચારા બેંકની શરૂઆત. દિલ્હી ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં દેશના ખેડૂતો માટે ચારા બેંક શરૂ કરવાની જાહેરાત કરાઈ છે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા હાજર રહ્યા હતા. તેમણે જણાવ્યું કે ખેડૂતો દ્વારા સામનો કરવામાં આવતી સંગ્રહ, પરિવહન અને તાર્કિક સમસ્યાઓને સુધારવા માટે ભારતના વિવિધ પ્રદેશોમાં ચારા બેંક શરૂ કરાશે. તેનો ઉદ્દેશ્ય દૂધ ઉત્પાદન અને તેની ઉત્પાદકતા વધારવા માટે પશુધનના ખોરાકનો સંગ્રહ કરવાનો છે.
આગળના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, ગુજરાત સરકારની સૂર્ય ઉર્જા રૂફટોપ યોજના. લોકો તેમના ઘર પર સોલાર સિસ્ટમ લગાવે અને વીજ બિલમાં બચત કરે તે હેતુથી રાજ્ય સરકારે સૂર્ય ગુજરાત યોજના અમલમાં મૂકી છે. આ યોજનાનો લાભ કેવી રીતે લેવો અને કોને લાભ મળે વગેરે જેવી માહિતી અહીં આપેલ વિડીયોમાં સરકાર દ્વારા શેર કરાયેલ છે. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમે તે મુજબના સ્ટેપ્સ અનુસરી શકો છો. માહિતી ઉપયોગી લાગી હોય તો શેર કરશો.